આપણું ગુજરાત, પ્રાકૃતિક ગુજરાત. ઠાસરાના ઉધમાતપુરના ખેડૂતો મગ અને ઘઉંની પ્રાકૃતિક ખેતી કરી રૂપિયા એક પોઈન્ટ વીસ લાખની આવક મેળવી. પ્રાકૃતિક ખેતીથી ખેતીનો ખર્ચ ઘટ્યો, આવક વધી અને પ્રાકૃતિક તથા માનવ સ્વાસ્થ્ય જાળવવાના કાર્યમાં મદદરૂપ કામગીરી કરવાની તક મળી. ખેડૂત શ્રી છત્રસિંહ. આત્મા પ્રોજેક્ટ ઠાસરા અને જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા આયોજિત અનેકવિધ તાલીમ અને કાર્યક્રમોથી આજે ખેડા જિલ્લામાં અને અનેક ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. ત્યારે આજે વાત કરીએ ઠાસરા તાલુકાના ઉધમાતપુર ગામના સાહસિક ખેડૂત શ્રી છત્રસિંહ ડાયાભાઈ પરમારની, જેમણે પોતાના ગામમાં સૌપ્રથમ પ્રાકૃતિક ખેતી અપનાવી આજે ઉધમાતપુરના પચીસથી વધુ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળ્યા છે. છત્રસિંહ પરમારે તેમણે ત્રણ એકર જમીનમાં મગ અને ઘઉંની પ્રાકૃતિક ખેતી કરી રૂપિયા એક પોઈન્ટ વીસ લાખની આવક મેળવી ઓછી જમીનવાળા ખેડૂતો માટે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. છત્રસિંહ અગાઉ રાસાયણિક ખેતી કરતા હતા, ત્યારબાદ આત્મા પ્રોજેક્ટના માર્ગદર્શનમાં તેમણે વર્ષ બે હજાર વીસથી પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી. આજે તેઓ મિશ્ર પાક મોડેલ આધારિત ખેતી કરે છે. છત્રસિંહે હાલમાં ફુલાવર, ડુંગળી, રીંગણ, મેથી, મરચી, ટામેટા, મૂળા સહિત શાકભાજીનું વાવેતર કર્યું છે. વધુમાં તજ, તમાલપત્ર, સિંદૂર અને જામફળની ઉગાડીને મિશ્ર પાકનું સુંદર મોડેલ ઊભું કર્યું છે. બે દેશી ગાય ધરાવતા છત્રસિંહે પોતાના ફાર્મનું નામ ગૌરી પ્રાકૃતિક ફાર્મ રાખ્યું છે. ગાય નિભાવ માટે સરકાર દ્વારા તેમણે દર મહિને નવસોની સહાય મળે છે. આત્મા પ્રોજેક્ટના માર્ગદર્શન થી છત્રસિંહે પાંચ હજાર લીટરની ક્ષમતા ધરાવતું જીવામૃત સ્ટ્રક્ચર બનાવ્યું છે, જેમાં તેઓ જીવામૃત, ઘન જીવામૃત, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, અગ્નિસ્ત્ર અને દસપર્ણી અર્ક બનાવી તેનો નિયમિત રીતે ખેતીમાં છંટકાવ કરે છે અને વધુમાં આ જીવામૃતને જે ખેડૂતો પાસે ગાય ન હોય તેને પણ નજીવા દરે પૂરું પાડે છે. પોતાની પ્રાકૃતિક ખેતીની સફરની વાત કરતા શ્રી છત્રસિંહ જણાવે છે કે આજે પ્રાકૃતિક ખેતી દ્વારા તેમણે ખેતીનો ખર્ચ ઘટ્યો છે અને સામે આવક વધી છે. તેમણે આનંદ છે કે આજે તેઓ પ્રાકૃતિક ખેતી દ્વારા પ્રકૃતિ અને માનવ સ્વાસ્થ્ય જાળવણીના કાર્યમાં તેઓ મદદરૂપ કામગીરી કરી રહ્યા છે. છત્રસિંહ પોતાની ખેત પેદાશોનું વેચાણ ટેલિફોનિક માધ્યમથી ખેડૂતોને સીધે સીધું કરે છે. સાથે જ પોતાના કૃષિ કૌશલ્યને પોતાના પૂરતું મર્યાદિત ન રાખતા અન્ય ખેડૂતોને પણ સતત માર્ગદર્શન આપે છે. તેમણે આત્મા પ્રોજેક્ટ અંતર્ગત અત્યાર સુધીમાં બસો પચાસથી વધુ ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની તાલીમ આપી છે. મુખ્યત્વે ઘઉં, બાજરી અને ડાંગરની પ્રચલિત ખેતીવાળા જમીન વિસ્તારમાં મિશ્ર પાક આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવી સફળ ખેતી કરતા શ્રી છત્રસિંહ પરમારે સાહસિક ખેતીનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
મારું નામ પરમાર છત્રસિંહ ડાભાઈભાઈ, ગામ ઉધમાતપુરા, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા. સૌથી પહેલાં તો હું જ્યારે રાસાયણિક ખેતી કરતેલો ત્યારે બેનિફિટ મને કોઈ મળતો નહોતો, પરંતુ બે હજાર વીસ પછી જે ટ્રેનિંગ મેં આત્મા દ્વારા પ્રોજેક્ટ દ્વારા ટ્રેનિંગ લીધી અને પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી, એમાં બીજામૃત, જીવામૃત, ઘનજીવામૃત, આચ્છાદન, વાપસા, મિશ્ર પાક આ બધા આયામો અપનાવ્યા અને એ દ્વારા મેં પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી. પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરવાથી સૌથી તે પહેલાં મારે ઘઉં અને જે મગનું મેં વાવેતર કરેલું એમાં મને બેનિફિટ પણ એવો સારો મળેલો અને ખર્ચો પણ નહીવત થયેલો. એટલે મારું દરેક ખેડૂત મિત્રોને કહેવાનું એ જ કે પ્રાકૃતિક ખેતી અપનાવવાથી આપણો ખર્ચો ઘટે છે અને નફા ધોરણ વધે છે. મોદી સાહેબનો જે આગ્રહ છે કે ખેડૂતની આવક બમણી કરવાની છે, એ આ મુખ્ય હેતુ છે. આજે જો પ્રાકૃતિક ખેતી કરશું તો જ આપણો ખેતીની આવક બમણી થવાની છે. વત્તા આજે તમે જોઈ રહ્યા છો કે મોડલ ફાર્મ જે મારું છે એમાં મેં મિશ્ર પાક પદ્ધતિ કરી છે. એમાં ફુલેવાર છે, મેથી છે, સવાની ભાજી છે, મૂળા છે, ટામેટી છે, મરચી છે, પછી જુદા જુદા ફળ છે, આંબા છે, પછી જામફળ છે, આ બધું મેં મેં કરેલું છે. મતલબ એનો એ થયો કે જે મારા મોડલ ફાર્મમાં છે કન્ટિન્યુ જ આવક વારાફરતી મને મળતી રહે છે, એટલે મારું જે જીવન ધોરણ છે એ ડોળવાતું નહીં. વત્તા જે મારી ગાય છે એને સરકાર દ્વારા મને નવસો રૂપિયા પણ સહાય મળે છે. આટલું કહ્યું અને આ સહાય મળવાથી અને ગાયનાથી જે પ્રાકૃતિક ખેતી હું કરું છું એનાથી જે મારા ફાયદા થયા છે એ મારા દરેક ખેડા જિલ્લાના ખેડૂતો માટે મારી માહિતી એટલી જ છે કે દરેક ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી પાછળ દોરાય અને આપણું જે સ્વાસ્થ્ય છે અને આપણા જમીનનું પણ સ્વાસ્થ્ય જે બગડતું થાય છે એ અટકે. અને મારા દરેક ખેડૂત મિત્રોને એટલી નમ્ર વિનંતી છે કે પ્રાકૃતિક ખેતી ખેતી પાછળ દોરાય. આ અને જે સરકારે મને જે પણ સહાય કરી છે એટલે સરકારનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.